ચાલો તો અંદર આયલા જઈએ ગુફામાં. બંધ લાગે. માતાજી, તો બધાને સ્વાગત છે મારા નવા વિડીયોમાં. ને આજે આમ જો બધા તૈયાર થઈ ગયા. આમ જો, શું હાલે આનંદભાઈ?
મજા મજા.
ને અમારા મસાભાઈ, બોલ બોલ, કાંઈક બોલ. અહીંયા શું લાકડધાર? આ જો અમારા આ બાજુ જયદીપભાઈ બેઠા છે અને આ બાજુ આ ટેણી અને આ બધા. હવે આ ગરમીના એક જો વરસાદ આવે એવું છે અને બધા કે ક્યાંક જવું એ. મસા, ક્યાં જવું? હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. લાકડધાર ગુફા તમને દેખાડવાની છે, તો હાલો થઈ ગયા હાલતા. આમ જોઈ લ્યો. એક દી આ ગધો લઈને ગયા ચોટીલા નહીં, યા ગધો નામ કાકા રામલાય પાડ્યું ગધો. અરે વાત જવા દો, જો વરસાદ જેવું વાતાવરણ ને આમ જોઈ લ્યો. હા બળદેવભાઈ. ફાઇનલી પાળદરા પોગી ગયા, જોઈ લ્યો.
મોઢું આવે તરત ખુલી જાય.
પોગી ગયા વિઠ્ઠલ પર, જોઈ લ્યો વિઠ્ઠલ પર રામદેવ પીરનું મંદિર. આમ જો આ બાજુ જો અમારા મહેશભાઈ બાકાજી
દેખાતા નથી.
મહેશભાઈ જો આ બાજુ બાકાજી કી બોલાવે. મારા આનંદભાઈ જો અહીંયા ડાઇવિંગ કરે. અને આ જોઈ લ્યો વિઠ્ઠલ પર જવાનો રસ્તો. ફાઇનલી આપણે હરકડિયા પોગી ગયા, જો ખોડિયાર માના મંદિરે. અને આલી બાજુ નવું મંદિર બને છે. અને આ બધા જો આ મહેશભાઈ પાણી પીવે અને હવે અહીંયા કુંડ જોવા જવાનું છે. હાલો. આ કે કુંડ કોઈ દી ખાલી થતો નથી. માછલા હો મેદાનમાં એમ તો.
મોટર અંદર મેગી છે. મોટર અંદર થઈ ગઈ. ખાલી જ નથી થતું મને. પેલા બોરા હતો ને તો બહુ આવે.
એટલે ગરમીનું એમ નથી થતું ને ધુમકો મારવો. ક્યાં હે?
કાચબો હું કેવો હતો ગયો? કાચબો હતો ગયો હું. અરે અમે અત્યારે ઉપર હતો હાવ નહીં.
હાલો, દર્શન બર્શન કરી લીધા અહીંયા અને હવે હાલતા થઈ ગયા બધા. જો હાલો, હવે સીધા નીકળી જઈએ આપણે. ક્યાં? લાકડધાર, સીધા લાકડધાર. હાલો તો વિડીયોમાં બન્યા રહીજો. લાકડધાર ગામમાં આવતા રહ્યા, જોઈ લ્યો. હવે આપણે ગુફા ગોતવાની છે અહીંયા. આમ હાલ્યા જઈએ આલી બાજુ, જવા દઈ બધા આમ સીધા.
ઉપર જવાનું.
આ
હેલો.
આપણે પોગી ગયા છે, જોઈ લ્યો. હાલો બધા હાલો. અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંથી જવાનું. પ્રોગ્રામ તો અહીંયા મોટો કરવાનો લાગે. નીકળી શકશો ને છે બે પાછા જો ડીલમાં વાયલો આમ જો ખાઈ ખાઈ. હા જો મિત્રો, આ ભેરવાની ગુફા જો અહીંયા. અંદર ધોવાનું કામકાજ ચાલુ છે એટલે બહારથી જ દર્શન કરી લ્યો, અહીં દેખાડી દઉં તમને. હાલો ગુફામાં જવાનું છે. જોઈ જોઈ લો, અંદર ને અંદર નો રહેતો.
ઉપર કોઈ.
હાલો તો અંદર આયલા જઈએ ગુફામાં. જો આવી કઈક ગુફા છે. ગુફામાં ફરવાની ફૂલ મોજ હો મિત્રો.
હવે કાલે નતું નીચે.
હાલો છે તો ધીમું બા, જો અહીં લગી હે આ ગુફા પૂરી. અહીંથી હવે રિટર્ન જવાનું હે અહીંથી. આવું જ છું હવે. અહીંયા ભેરવા દાદા જો.
હાલો મિત્રો, તો હવે આગળ હવે હાલતો થઈ.
હાલો, અહીંયા ભેરવા દાદાના દર્શન કરી લ્યો.
આ છે શંકર ભગવાન અને બાપા પાર્વતી.
જય શ્રી શંકર ભગવાન.
શ્રી રામ. આ પેન્ટર સારો આવેલો છે.
ભેરવાનું મોટું. ભેરવા દાદા બેહી ગયા. કેવી તમને ગુફા લાગે ને કોણ કોણ અહીંયા આવ્યું છે કોમેન્ટમાં જણાવી દીજો. કોમેન્ટમાં જણાવવાનું ન ભૂલતા અહીંયા કોણ કોણ આવ્યું છે.
સેલ્ફી બેલ્ફી લઈ લીધો થોડી.
સેલ્ફી લેવા.
મારા બળદેવભાઈના વિડીયો ગમતા હોય તો લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઇબ કરતા રહીજો. અને બીજું બધું કરતા રહીજો. થતું એ બધું કરી જ નાખજો. હે
હા હો, બધું કરવાનું ભૂલતા નહીં.
હા એમ.
સબસ્ક્રાઈબર નવા હોય તો કરતા જજો.
તો ગરમી વધારે છે મિત્રો.
વરસાદ આવવાનો હોય, ક્યાં ક્યાં વરસાદ આવી ગયો એ પણ ફોન કરી ક્યાં કોમેન્ટમાં જણાવો.
કોમેન્ટમાં જણાવી દેજો.
ફોનમાં
આ રામદેવ પીરનું મંદિર.
દર્શન બર્શન કરી અને નીકળી ગયા પાછા. જોઈ લ્યો, અહીં દર્શન કરી અને નીકળી ગયા. અને આમ જો આ બધા કેમ જોવો છો, નીકળવા દેતા નહીં. જો આ બધા મજા રમે તું કરવા માંડ્યા આમાં.
હલવાઈ ગયું ભાઈ, એ હલવાઈ ગયું. માલા અમે બાપના એ એ
આના ચક્કર મીંડ્યા આવે છો.
મજા ઠીક મને જાલી નહીં ચક્કર ચડ્યા.
પાછો અમારા પાછા ઘોડા કાઢ્યા છે, સીધા નીકળી ગયા હવે ઘર સાઈડ. તો હવે બધા જો આમ જાય હવે.